હા, સો કિલોમીટર આ જ road.
Hi guys, good morning, જય Shri Krishna. Welcome to my new vlog. ને આજે અમે છે નાથદ્વારામાં. આજની સવાર નાથદ્વારામાં થઈ છે. અમે રાતે બે બે અઢીના ગાળામાં પહોંચી ગયા હતા નાથદ્વારા. પછી હોટલ રાખી. પછી હવે અત્યારમાં આગળ નાસ્તો કરવાનો છે ને પછી અમારે જવાનું છે મંદિરે દર્શન કરવા ભોળેનાથના. આ નાથદ્વારાનો હાઈવે છે. હાઈવે ઉપર જ હોટલ છે. ભોળેનાથ ઓલી બાલ્કનીમાં કદાચ દેખાતા છે, અહીંયા આડું છે. તો ગઈ અમે નીકળી ગયા છીએ હવે શ્રીનાથજીએ જઈએ છીએ અમે નાસ્તો કરીને. તો શ્રીનાથજીનો અહીંયાથી રસ્તો છે. જો અહીંયા શોપ છે બધી, મસ્ત મસ્ત મળે છે બધું. બહુ સરસ અહીંયા મળતું હોય છે બધું. લાકડાની વસ્તુ ને બધું, કપડાના તે બહુ અલગ અલગ વસ્તુ મળતી હોય છે. બધા કૃષ્ણ ભગવાનને બહુ મને મળે છે અહીંયા વસ્તુ. આ રીતનું બધું અહીંયા મળે છે. આ સરસ છે જો કૃષ્ણ ભગવાનનું, બહુ મસ્ત છે. મેં એક લીધું છે, બહુ સરસ છે. હરણા ને એવું બધું હોય છે, બહુ મસ્ત છે. શ્રીનાથજીનું મંદિર બંધ થઈ ગયું છે એટલે અમે આવ્યા છે મહાદેવની મૂર્તિએ. અહીંયા હનુમાનજી બિરાજેલા છે. દસ વાગે ખુલવાનું છે. શ્રીનાથજીનું સવા અગિયારે ખુલે છે મંદિર. સાત વાગે ખુલ્લું હોય છે, પણ અમે સાત વાગે નહોતા પહોંચ્યા. અહીંયા પાસ લેવા જવાનું છે. આમાં ભોળેનાથનું જે અંદરનું ગ્રાઉન્ડ છે ને, આ જે મૂર્તિની બતાવે છે. મોટી ટીવી છે. આમાં આપણે કેમેરો રાખીએ છીએ ને તો જો આવી રીતના પટ્ટા પડે છે, એટલે હરખું દેખાતું નથી. બહુ સરસ છે ને બહુ મસ્ત છે, બહુ મસ્ત છે. આ એનો ગેટ છે બહુ મોટો. આ મૂર્તિ બહુ એટલે બહુ મોટી મૂર્તિ છે. અહીંયા ચોખ્ખાઈ એટલી છે, બહુ મસ્ત. બહુ એટલે બહુ મોટી મૂર્તિ છે. એક જંકશન છે. આપણે ઓલા સુરતમાં જે સ્ટેચ્યુ છે ને સરદાર વલ્લભભાઈ પટેલનું, એવી રીતે જ અહીંયા છે શિવજીની મૂર્તિ. અહીંયા કંઈક છે, મને આનું રહસ્ય ખબર નથી, નહીં તો ગાઈસ તમને કહી.
બહુ મસ્ત જગ્યામાં ચડવાનું પણ છે. ભોળાનાથને આપણે કેમ સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુમાં ચડવાનું છે એવી રીતે આમાં દાદરાની લિફ્ટ બે છે. રોપવે છે, રોપવે ને પણ લિફ્ટ કહે ને એ. બહુ મોટું પાર્ક છે અને બહુ જબ્બર મેદાન છે.
પાર્ક છે આમાં, બહુ સક્ષમ છે.
બહુ એટલે બહુ જ છે.
ગેટ છે અહીંયા પણ શિવલિંગ જરી મોટી જબર.
ભોળાનાથની શિવલિંગ, બહુ મસ્ત સ્ટેચ્યુ ને બગીચા જોરદાર છે.
આ ગેટ છે, અહીંથી એન્ટર થવાનું હોય છે.
બહુ મજા આવે એવું છે ને. ચોખ્ખાઈની તમે વાત જ પૂછોમાં, બહુ ચોખ્ખાઈ છે અહીંયા.
જો કે ફેસ
પેલા કસ્ટમર અમે જ છે, અમે જ પેલા અંદર આવ્યા છે, બીજું કોઈ આવ્યું જ નથી.
ગણપતિ બાપ્પા, બહુ મોટી મૂર્તિ છે ગણપતિ બાપ્પાની.
ગણેશજી કેવા સરસ છે જો. અહીંયાથી પાછું ઉપર ચડવાનું છે. જો ભૂલ ભૂલૈયા, ચાલો ભૂલ ભૂલૈયામાં જઈએ.
લઈ આ
પહેલી વાર ભૂલ ભૂલૈયામાં આવી, જો કે મને મજા આવે.
પહેલી વાર હું આવી ભૂલ ભૂલૈયામાં.
આમાં બે ત્રણ જણા હોય તો જો કે વધારે મજા આવે. અહીંયાનો દરવાજો ગોતો પડી, અહીંયા તો બંધ છે.
અહીં કેવો રસ્તો ગોતવાનો છે.
હા, નથી નથી નથી, હાલો હાલો, આમ આમાં હલવાણી. આમાં જો કે ઉપર ચડાઈને ચડીને જોવાય એવું પણ છે, રસ્તો ચડી જાય, પણ આપણે ગોતીએ ધીમે ધીમે. અહીંયાથી રસ્તો દેખાય છે. જો ભૂલ ભૂલૈયામાં જાગું હલવાણી. અહીંયાથી હવે આગળ રસ્તો દેખાય છે એવું લાગે છે. બહુ પેલી અંદર તો આવી ગઈ. અહીંયાથી જવાય એમ છે નહીં, અહીંયાથી હા છે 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 બંધ લાગે છે. ઓહો, બહુ કરી હલવાણી આમાં. હવે નીકળવું છે જલ્દી. હસ, બહાર તો નીકળી છું, હવે પાછી અંદર જાઓ. આમાં કંઈક રસ્તો તો હશે જો કે. ભૂલ ભૂલે એમાં નીકળી ગઈ, પણ હવે આ ઉપર ચડવાનો છે.
જી છે નાના શિવજી, આ તો બહુ મોટા શિવજી.
શ્વાસ પણ ચડતો જાય છે, જેમ ઉપર ચડીએ એમ કેમ કે થાકી જાય હજી બહુ જ. હા, જો હવે આવી દાદરા, હવે ચડીએ છે ઉપર ભોળાનાથ તરફ.
શિવજીના ચરણોમાં જાય છે. જોઈન પગ છે.
બહુ મોટી મૂર્તિ છે, એનો પગ જોવું તો ખરી, કવડો પગ છે, કેટલી ઊંચી ઇમારત છે. જો આ જો દેખાય છે સીડી જેવું, એ દાદરા છે, પગથિયા મીન્સ કે. બહુ મોટી મૂર્તિ. જોકે થાકી ગયા અહીંયા ચડીને આવીને ત્યાં. બહુ મસ્ત નાથદ્વારા છે. જો કેટલું સરસ લાગે છે અહીંયા ઉપર ચડીને દેખીએ તો બહુ મસ્ત. અહીંયા જો બેલ છે મોટો, ઝૂમ કરીને બતાવું, જો છે, બહુ મસ્ત છે. અહીં નંદી છે, જોકે શંકર ભગવાન હોય ને નંદી તો હોય જ, બહુ મોટા નંદી છે. જો હવે કોઈ દી તમે જોયા નહીં હોય ક્યારેય. બહુ મસ્ત જગ્યા છે. તમે પણ ગાઈસ રાજસ્થાનમાં આવો તો નાથદ્વારા જરૂર આવજો. અને શિવજીની જે મોટી જે છે મૂર્તિ છે ને અહીંયા, ત્યાં આવજો જરૂર ને જરૂર. હવે જાય છે નીચે ફોટા પાડવા. તો ગાઈસ, નીચે આવી ગઈ છું ને આ છે નંદી, ને આ છે શંકર ભગવાનની મૂર્તિ. જો આખી દેખાય છે, ત્રણસો ને ઓગણસિત્તેર ફૂટ ઊંચી છે, પોણા ચારસો ફૂટ ઊંચી શિવજીની મૂર્તિ. જો તમે ગાઈસ, બહુ ઊંચી મૂર્તિ છે. તેની સામે નંદી પણ એટલા મોટા બિરાજેલા છે. બહુ મસ્ત જગ્યા છે, ગાર્ડન વગેરે બહુ એટલે બહુ મસ્ત, ફૂલ ને તમે જોયા જ કરો. ફોટા પાડવાનું બહુ મસ્ત અહીંયા છે. અહીંયા અલગ અલગ ફૂલ બહુ મસ્ત છે, ગાર્ડન જોરદાર છે હો. પણ મ્યુઝિયમ પણ અહીંયા છે. પછી છોકરા માટે એક્ટિવિટી કરવાનું ઘણું બધું અહીંયા છે, બગીચા અને એવું બધું. નાના છોકરાઓ માટે તો બહુ મસ્ત મસ્ત છે અહીંયા ઝાડવા અને કેટલો સરસ આવે છે વ્યૂ. હાથીને કેવા સરસ બનાવ્યા છે તો કાપી કાપીને. અહીં મસરી બહુ છે હારી, આ ઝાડવા છે ને એના લીધે ઝીણી ઝીણી નોકરી જ મસરી છે. બહુ મસ્ત છે જગ્યા તો, બહુ મસ્ત છે. આપણે લાટ અહીંયા ફર્યા છે, હવે આપણે ઘરે જવાનું છે. ગાઈસ, તો અમે નાથદ્વારાથી નીકળી ગયા છે અને હવે અમે જઈએ છીએ અમારે ઘરે જોડવડલી. આજ રાજસ્થાન હાલે છે.
કિલોમીટર ને ટાઈમ ને નીકળ્યો.
આપણે જેમ કે રિક્ષા હોય ને એમાં જીપ હોય છે રાજસ્થાનમાં, ત્યાં ઉપર પણ બેઠાડે. બોલો, આ હજી પ્રથા એ આ લોકોની રાજસ્થાનમાં ચાલુ છે. જીપની ઉપર પણ માણસો બેઠેલા હોય છે. આગળ જો કે આવશે ને એવી જીપ ભરેલી તો હું તમને આગળ બતાવીશ. જીપની અહીંયા ઓલું છે.
હવે આવી જાય. ઓહો.
એટલે હે ને.
ગાઈસ, તો જો આ ભરચક આવી છે, ઓલી શું કહેવાય આને, જીપ. જો આવી તમને બતાવું. જો આ રીતના અહીંયા છે પ્રથા હજી. જો ઉપર બેઠાડા, બોલો છે ને જીપ. તો ગાઈસ, વિડીયો લાંબો થઈ જતો હતો એટલે અમે ટૂંકમાં પતાવ્યું છે અને ફાઇનલી અમારા ગામડે પહોંચી ગયા છે જોડવડલી અને તે વાગ્યા છે ત્રણ. તો ગાઈસ, આ વિડીયો અહીં એન્ડ કરું છું. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયો મળીએ તમને પાછા, ત્યાં સુધી બાય ગુડ નાઇટ.